આજે આપણે બજેટમાં બનતી બેસનની અંદર છાશ નાખી તહેવારો સ્પેશિયલ એકદમ અલગ રીતે નવી રેસિપી બનાવીશું. તો એક વખત તમે આવી રીતે બનાવશો ને તો ઘરમાં બધાની ફેવરિટ બની જશે અને તમે ગમે ત્યારે આ નાસ્તો ખાઈ શકો છો, ઇવનિંગ ટાઈમમાં પણ ખાઈ શકો છો અને બાળકોને લંચમાં પણ આપી શકો છો. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. જુઓ, તહેવારો સ્પેશિયલ એકદમ નવી રેસિપી બનાવવા માટે અહીં મેં મેઝરમેન્ટથી અહીંયા આપણે એક કપ બેસન લેવાનો છે. તો અત્યારે મેં એક મોટું બાઉલ ભરીને બેસન લીધેલો છે. તમારે જેટલી રેસિપી બનાવવી હોય ને એ પ્રમાણે તમે બેસન લઈ શકો છો. તો આપણે ઉમેરી દઈશું અને ત્યાર પછી અહીંયા મેં ફરી વખત બીજો અડધો કપ ભરીને લીધેલો છે, તો ઉમેરી દઈશું. તો ટોટલ અત્યારે મેં દોઢ કપ જેટલો બેસન લીધેલો છે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક ટીસ્પૂન જેટલા અજમા લીધેલા છે. તો આ રીતે તમે થોડા અજમા એડ કરશો તો ડાયજેશનમાં બેસ્ટ રહેશે, તો ઉમેરી દેશું. અને ત્યાર પછી અહીંયા નાસ્તાના કલર માટે મેં હાફ ટીસ્પૂન હળદર લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં તીખાશ માટે એક ટીસ્પૂન જેટલું મરચું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે. તો આ નાસ્તાની અંદર આદુ લસણનો ફ્લેવર ખૂબ જ સરસ એવો આવે છે મિત્રો, ઉમેરી દઈશું. તો અહીંયા તમે લસણ ન ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી અહીંયા આપણો નાસ્તો એકદમ ટેસ્ટી એવો લાગે ને એના માટે જો અહીંયા મેં થોડું એવું બટર લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા બટર બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો ઉમેરી શકો છો, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનું. તો સૌથી પહેલાં બધી વસ્તુને હું એકદમ સરસ રીતે મિક્સ કરી લઉં છું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં મીડિયમ મોળી છાશ લીધેલી છે. તો આ જે નાસ્તો છે એ છાશની અંદર જ એકદમ સારો એવો બનીને રેડી થાય છે. તો તમે આ નાસ્તાને દસ દિવસ સુધી આરામથી સ્ટોર કરીને પણ રાખી શકો છો અથવા તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો તમને કદાચ એવું થતું હશે કે આ ગાંઠિયા બનાવે છે, પણ ના, આજે આપણે ગાંઠિયા નથી બનાવવાના, એકદમ નવો નાસ્તો બનાવીને રેડી કરવાનો છે. તો છાશ આપણે ઉમેરી દેવાની છે. તો હવે જુઓ, અહીંયા આપણે છાશ ઉમેરી દીધા પછી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધી છાશ આપણે એકસાથે બિલકુલ નથી ઉમેરવાની. જો તમે બધી છાશ એકસાથે ઉમેરી દેશો ને તો તમારો લોટ છે એ ઢીલો થઈ જશે. તો આ રીતે આપણે જેવો રોટલીનો લોટ બાંધીને બસ બિલકુલ એવો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે મિત્રો. તો તમે આ નાસ્તાને શું કહો છો ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. તો ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું લેવાનું છે.
તો આ રીતે આપણે થોડી થોડી છાશ ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે મીઠું છે એ બધી બાજુ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે લોટ બાંધીશું મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનો લોટ બાંધી અને રેડી કરી લીધેલો છે. આ રીતે હું પ્રેસ કરું તો આસાનીથી પ્રેસ થાય એ રીતે આપણે કડક લોટ રાખવાનો છે. વધારે પડતો આપણે ઢીલો લોટ બિલકુલ નથી રાખવાનો. અને સાઈડમાં અત્યારે મેં થોડો કોટિંગ માટે ઘઉંનો લોટ લીધેલો છે અને આ રીતે આપણે આમાંથી એક લુવું અત્યારે તોડી લેશું અને ત્યાર પછી આ રીતે આપણે એકદમ મસ્ત મજાનું સ્મૂથ કરી લેશું. આ રીતનું આપણે લુવું કરવાનું છે અને આને આપણે સાઈડમાં કરી દઈશું અને આ જે લુવું છે એને કોરા લોટમાં કોટિંગ કરી લેશું. અને હવે જુઓ, ત્યાર પછી આપણે આને વણી લેવાનું છે. તો લોટ થોડો વધારે જ આપણે કોટ કરવો પડશે તો જ આ વણાશે, નહીંતર ફાટી જશે. તો અહીંયા તમારે આને જેટલું મોટું કરવું હોય એ પ્રમાણે તમારે લુવાની સાઇઝ લેવાની છે. તો હું અત્યારે એકદમ મીડિયમ નાના નાના જ આને કરું છું. તો હવે જુઓ, આને આપણે એકદમ મસ્ત મજાનો શેપ આપવો છે તો આને આપણે હવે કટિંગ કરી લેવાનું છે. તો હવે જુઓ, આ રીતનો મેં એક કાંઠાવાળો વાટકો લીધેલો છે. તો આ રીતે આપણે રાખી અને કટિંગ કરી લેવાનું છે. તો થોડી આપણે મોટી જ એમ કે પૂરી વણવી પડશે તો જ એમ કે સરસ આનો શેપ આવશે. અને આ જે કિનારી છે એને આપણે આ રીતે હટાવી લેવાની છે. તો આ રીતે થોડો વાટકાને પ્રેસ કરવાનો છે અને કિનારીને આપણે હટાવી લેશું. અને ત્યાર પછી આ રીતે તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો આનો શેપ આવેલો છે. જો તો મિત્રો, તમે આ નાસ્તાને શું કહો છો ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો જો હવે આ રીતની આપણે બધી પૂરી બનાવી અને તૈયાર કરી લેવાની છે. પણ આ પૂરી નથી મિત્રો, આ એકદમ નવો નાસ્તો છે. તો તમે શું કહો છો ને એ મને કમેન્ટમાં નીચે જરૂરથી લખજો. તો બસ હવે આ રીતે આપણે બધી પૂરી બનાવી લેવાની છે, મતલબ કે બધો નાસ્તો બનાવી અને તૈયાર કરી લેવાનો છે. તો આપણે સાઈડમાં પ્લેટ છે એની અંદર આ નાસ્તાને રાખી દઈશું અને ત્યાર પછી આની અંદરથી ફરી વખત લૂ તોડી લેશું અને એ જ રીતે આપણે ફરી વખત ખાખરો કે પછી તમે શું કહો છો ફાફડા એ રીતે આપણે વણી લેવાનું છે. તો અહીંયા આપણે થોડી મોટી સાઇઝ રાખીશું આ વખતે લુવાની, એટલે પરફેક્ટ એવો એનો શેપ આવે. તો આ રીતે આપણે સૌથી પહેલાં કરી લેશું અને પછી આપણે વણી લેવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ મસ્ત મજાના બધા ફાફડા બનાવી અને તૈયાર કરી લીધેલા છે. જો તો આ રીતે હું બેસનની અંદર છાશ ઉમેરી અને મસ્ત મજાના ગમે ત્યારે નાસ્તામાં કે પછી ઇવનિંગ ટાઈમમાં ખાઈ શકાય એવા ફાફડા બનાવીને તૈયાર કરું છું મિત્રો. તો તમે આ રેસિપીને શું કહો છો ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને તેલ આપણે વધારે બિલકુલ ગરમ નથી કરવાનું અને તેલ આપણું નોર્મલ એવું ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણે જે આ બનાવેલા ફાફડા છે એ ઉમેરી દેવાના છે. તો આને તળવાના કઈ રીતે છે ને એની પણ હું તમને એક ટિપ્સ આપું છું. તો આપણે ઝારાનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આ રીતે આપણે ચીપિયો લેવાનો છે અને ચીપિયાની મદદથી આપણે એને પલટાવવાના છે. તો આને તળાતા જરા પણ વાર નથી લાગતી, ત્રીસ સેકન્ડમાં આરામથી આપણા આ ફાફડા છે એ તળાઈ જાય છે મિત્રો. તો નોર્મલ બ્રાઉન કલરના થાય ને પછી આપણે એને કાઢી લેવાના છે. થોડા આપણે તળાવા દઈશું, નકર આ જ્યારે ઠંડા થશે ને ત્યારે ખાવામાં આપણને થોડા પોચા લાગશે, ફરસા નહીં લાગે. તો જો આ રીતે આપણે એકદમ સરસ રીતે ઉલટ પુલટ કરી અને ફ્રાય કરી લેવાના છે. આને તળાતા જરાય વાર નથી લાગતી, એટલે આપણે એક એક કરીને આને તળવાના છે. તો તમારે ગમે ત્યારે ટ્રાવેલિંગમાં જવું છે, પછી કંઈ બહાર જવું છે, તો આ રીતે તમે નાસ્તો બનાવી અને બહાર લઈ જઈ શકો છો. અને આને બનતા પણ જરા પણ વાર નથી લાગતી મિત્રો. અને ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આ નાસ્તો ફટાફટ બની જાય છે. તો તમે જોઈ શકો છો કે ફાફડામાંથી બબલ્સ આવવાનું બંધ થઈ ગયું છે, મતલબ કે આપણા ફાફડા છે એ એકદમ મસ્ત મજાના તળાઈ ગયા છે. તો આનો ટેસ્ટ છે એ આપણને થોડો એમ કે ભાવનગરી જે કડક જાડા ગાંઠિયા આવે ને એના જેવો આવે છે, કારણ કે આની અંદર આપણે લીલા મરચાં અને થોડું લસણ ઉમેરેલું છે ને એટલે એકદમ લસણિયા જેવા ગાંઠિયા હોય ને એવો આનો ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે બધું તેલ નિતારી લેવાનું છે, જરા પણ તેલ નથી રહેવા દેવાનું. અને ત્યાર પછી આપણે આને પ્લેટમાં કાઢી લેશું. તો જો આ રીતના આપણે એને થવા દેવાના છે. અને હવે ત્યાર પછી એ જ રીતે આપણે બધા ફાફડાને તળી લેશું. તો જુઓ મિત્રો, તૈયાર છે ટી ટાઈમ સ્નેક, ટ્રાવેલિંગમાં ટી સાથે ખાઈ શકાય એવો ટેંગી નાસ્તો. તો હવે જુઓ, તમે સૌથી પહેલાં આનો અવાજ સાંભળો. એકદમ ક્રિસ્પી અને ખસ્તા આ નાસ્તો બનીને તૈયાર થાય છે. જો સવારમાં તમે ભાખરી ન કરો ને તો આ રીતે તમે આ નાસ્તો બનાવશો ને તો તમે ચા સાથે એન્જોય કરી શકો છો મિત્રો. ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. જેવી રીતે આપણે ભાવનગરના લસણિયા ગાંઠિયા ખાઈએ ને બસ બિલકુલ એ રીતનો આ નાસ્તો લાગે છે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે નાસ્તો બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.